દાહોદ જિલ્લાના લીમખેડા હાઈવે પર મોડી રાત્રે ટ્રક, આઈસર ટેમ્પો અને એસટી બસ વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં માલવાહક ટ્રક પલટી જતા તેમાં ભરેલો સામાન રોડ પર વિખેરાઈ ગયો હતો. અકસ્માત એટલો ગંભીર હતો કે ત્રણેય વાહનોને ભારે નુકસાન થયું હતું. સર્જાયેલા ત્રિપલ અકસ્માતમાં ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતના પગલે હાઈવે પર બે કલાકથી વધુ સમય સુધી લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે વાહન વ્યવહાર ખોરવાયો હતો. દાહોદ તરફ જતી ટ્રક અને ઇન્દોર તરફ જતો આઈસર ટેમ્પો વચ્ચે સામસામે ટક્કર થઈ હતી. આ બંને વાહનો રસ્તાની વચ્ચે અટકી પડ્યા હતા. બાદમાં ઇન્દોરથી અમદાવાદ આવતી એસટી બસના ચાલકને અંધારાના કારણે આગળ વાહનો ન દેખાતા બસ પણ તેમની સાથે અથડાઈ હતી. અકસ્માતની જાણ થતાં જ લીમખેડા પોલીસ કાફલો તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવ્યો હતો. આ સાથે જ ભથવાડા ટોલ બૂથની રેસ્ક્યુ ટીમે ક્રેન સાથે ઘટના સ્થળે પહોંચી હતી. ક્રેનની મદદથી ક્ષતિગ્રસ્ત વાહનોને હાઈવે પરથી હટાવવામાં આવ્યા હતા. અકસ્માત અંગે લીમખેડા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.